બાકી મારી માની સોગન બસ આ આખી રાતના આમાં પાણી વારી આ ખેતરમાં આખી રાત આમ કરીને આંખ નહીં મીકી. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુરા કોઈ મારું છે તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આજે અમે વહેલા વહેલા ખેતરમાં આવી ગયા છીએ, કેમ કે આપણા ખેતરમાં પાણી ચાલુ કરવાનું છે, એટલે મશીન ચાલુ કરવા જવાનું છે. એટલે જો પાઇપ બધી પાથરલ પડી છે ને હવે મશીન ચાલુ કરવા જવાનું છે, એટલે દીવુગાના પોરમાં આવી ગયા છે. અને આજે અમારે પાણી ચાલુ કરવાનું છે, ખેતરમાં કોરણ પાવાની છે, એટલે આજ પહેલું પાણી જ આમાં વારવાનું છે. એટલે આ વિડીયોમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા. આ હે આપણા ખેતરની પાઇપ, આપણા મશીનની પાઇપ છે જો. અને આ બાજુવાળા મશીન આપણા કાકાનું ખેતરની છે, બે પાઇપ અહીંયા નાખેલ છે ને આ રહી આપણી પાઇપ છે. એટલે અત્યારે મશીન ચાલુ કરવા આવી ગયા ને શેખ મશીન ઓ અહીંયા કને અમારો ફાંટો છે અહીંયા, એટલે અને 3થી 4 મીટરથી અમારા ખેતરે પાણી પોકી આવે છે ને અહીંયા કને મશીન છે તો એ ચાલુ કરવાનું. ફાઇનલી તે આપણે મશીન પોકી આવ્યા છે. આ પડ્યું છે આપણું મશીન છે ને આ આપણે કાકાનું મશીન છે, એટલે આ મશીન આપણું, એટલે આ ચાલુ કરવાનું છે. ને ફાટિયામાં પાણી તો છે અત્યારે તો આટલું પાણી છે જુઓ, એટલે 12-1 વાગ્યા સુધી હાલશે મશીન એ હવે. અને ઘણા મશીન આજુબાજુ જો ફાઇટર્યું છે, મશીન છે, બે મશીન આ બાજુ. અને હવે આપણું મશીન અત્યારે આપણે ચાલુ કરવાનું છે. ડીઝલ બીઝલ નાખી લાઈન ભરી, અને લાઈનમાં ભરવામાં તો કાંઈ નથી, ખાલી આ ડિલિવરી હાલે હરી બાજુના મશીનની, એમાં લગાવી દેશે એટલે ભરાઈ જશે. તો હાલો હવે મશીન ચાલુ કરી લઈ. સૌથી પહેલાં તો આપણે આ ડિલિવરી ખોલવાની છે, ખોલીને આમાં પાણી ભરવાનું છે. શું કરવાનું છે? આમાં પાણી ભરીને પછી આ આપણું ફૂટવા ચાલુ થશે. અને આ આપણા પાનું છે, પાનેથી આને ખોલી નાખ્યું, પછી હાલે રહીને અહીંયા કનેથી ચાલુ કરવાની, બરોબર? તો આપણે ખોલી લઈ પહેલું, સૌથી પહેલાં તો આને. હવે આ ડિલિવરી બે બાજુના મશીન ડિલિવરી ડાયરેક્ટ આમાં નાખો એટલે હાથ ભરાઈ જાય. તો હવે આપણે મશીનનું હેન્ડલ મારવાનું છે. આ મશીનનું હેન્ડલ છે અને આ મશીન છે આપણે. હવે આપણે મશીનને મારવાનું હેન્ડલ, બરોબર? તો હવે મશીન ચાલુ કરીએ. હે ગણપતિ બાપા મોરિયા, ચાલુ થઈ જાજે. તો ચાલુ કરી થોડો ખેતર દાતર હવે. તો જુઓ આપણું હવે મશીન કમ્પ્લીટ થઈ ગયું ચાલુ, પાઇપ પાણીની ચાલુ થઈ ગઈ છે. ને હવે આપણે જવાનું છે ખેતરમાં પાણી વારવા, બરોબર? તો હવે આપણે જાય પાણી વારવા. પાઇપ કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ, તમે જુઓ અહીંયા કને આપણી પાઇપ ચાલુ થઈ છે. અને આ હે વિનોદભાઈનું ખેતર, આરું હે વિનોદભાઈનું ખેતર ને વિનોદભાઈ બાંધે અહીંયા કને કેરા પારી, તમે જુઓ એના ખેતરમાં કેરા પારી બાકી છે આ બધા ભાગમાં. એટલે એ બા બાંધે હેરા, બાંધો લ્યો, કામ કરો લ્યો લ્યો ફટાફટ. કેવી મજા આવે ને કેરા પારી બાંધવાની. ઓય ભાઈ વિનોદભાઈ, બરોબર થાકી રહ્યો? હાર ગડો તો અહીંયા કને હે આપણા થારું, જો આપણા ખેતરનું થારું અહીંયા કને હે. તમે જોવો બરા, અહીંયા કને આપણા ખેતરનું થારું છે ને પાઇપ થોડીક ભરી છે, થોડીક ખેંચી લેવાય જો, બરોબર. આ હે આપણા ખેતરનું થારું. અહીંયા કનેથી આખું ખેતર આપણું પીવે. આર્યું આપણું ખેતર હે અને અહીંયા કનેથી આખું ખેતર પીવે. આપ તમને દેખાડું હેડો. હે ને કે આ હે આપણું ખેતર, જો હા તો જોયું, આ હે આપણું ખેતર ને આ હે આપણા ખેતરનું થારું. એટલે આ થારું હે, આ થારેથી આખું ખેતર પીવે. તમે જુઓ આર્યું ને બે બાજુ આ મેન ધોરિયો હે, એક મેન ધોરિયો આ હે, બરોબર. અને આ પાણી હજુ આટલે જ પોક્યું છે. પાણી મોર આપણે પોક્યા છે ને આપણું મશીન અહીંથી 1 કિલોમીટર જેટલું છે, એ એટલું થતું હશે. તો આ હે બાસાલીન ને આ હે ગોલ્ડ. એટલે હવે આ રહ્યું આપણે ધોરિયામાં નાખશું તો પાણી ચાલુ હોય એટલે ચાલુ કરી નાખીએ, બરોબર. હવે આને ડબ્બો છે, આ રહ્યો ડબ્બામાં અમે ચાલુ કર્યો એટલે આને ખડ ઓછું ઉગે, બરોબર ને. અને એટલે આટલો એક ભાગ રહ્યો છે એટલો પાવા માટે, અને આનાથી ખડ ઓછું ઉગે છે. એટલે આ બાસાલીન ગોલ્ડ નાખવાની છે. એક આખો બાસાલીનનો ડબ્બો અને આ હે ગોલ્ડ. આનાથી ભેંઠીઓ ના થાય અને આનાથી ખડ ઝીણું મોટું રહ્યું એ વસ્તુ રહ્યું, એટલે નાનકી મોટી વસ્તુ જે આવે એ ના થાય. અને બાસાલી આપણે કમ્પ્લીટ ચાલુ છે, જુઓ ધોરિયામાં ચાલુ થઈ ગઈ. અને આ ડબ્બો છે આપણો, અને પાણી છે આવે છે ઓલા થારેથી છે આ થારા સુધી આપણું પાણી આવે છે ધોરિયામાં મસ્ત ધોરે ધોળું ધોળું ધોળું. અને એ છે આપણા ખેતર અને એ છે આપણા પાવડા, એ આમ ચલાતે હે. તો ફાઇનલી આપણું ખેતરે પાણી પહોંચી આવ્યું છે. ને હવે તો જુઓ પાણી આપણે ચાલુ થઈ ગયું છે. જો આ બાજુ નવીનભાઈ અમારા નાકા વારે હે, જુઓ નવીનભાઈ વારે હે, આપણા ખેતરે પાણી વારવા આવ્યા છે, જુઓ. અને આ બાજુ હાલેરું પાણી, એટલે આટલો ભાગ પીધો હોય ને આ બાજુનો બધો ભાગ બાકી છે. ને એક આ બાજુ એક ધનજીભાઈ અમારે આવે છે, એ માવા લવર છે, એટલે કે મસાલાના બહુ શોખીન છે. જો મસાલો ખાય રા.
હા ભાઈ, માવા વગર ના હાલે.
કેવો રાતે ઉજાગરો વામો નતો લાગે ને ભઈલું?
ના ના, ઉજાગરા શું આમાં લાગે?
કેવી મોજ આવે જતી ને રાતે?
તાવડા બાવડા બધું ડબલ ડબલ દેખાતું.
ના હોય તો કેટલા વાગે આવું યાદ પાણી વાર્યું તું?
હા, માર્યું 5 વાગ્યા સુધી.
ના હોય તો તો એલા વામ ઉપડી જુએ.
આમ બધું એટલું બધું ના પડ્યું.
તો અમારે તો ધનજીભાઈ હજી મોજમાં આખી રાતનું પાણી વારે રા, પણ હજી તો જલસા મોજ કરે રા. એટલે તમે જુઓ કેટલા કાંઠા હશે અમારે ધનજીભાઈ. જુઓ હજી તો આખો આ ભાગ બાકી છે, આ બાજુનું છે દેખાય રહ્યો નહીં.
હવે તમને એક સાચી વાત કહું, આ તો ખાલી વ્લોગ બનાવવા સારુંથી 8 વાગ્યાથી બધું સ્ટાર્ટ કર્યું છે. બાકી મારી માની સોગન બસ આ આખી રાતના આમાં પાણી વારી આ ખેતરમાં, આખી રાત આમ કરીને આંખ નહીં મીકી, આખી રાતનું ચાલુ જ છે મશીન, એક સેકન્ડે બંધ ન કર્યું. આ તો ખાલી વ્લોગ બનાવવા સારુંથી દેખાડવા સારું તમે અત્યારે મશીન ચાલુ કરીને એ બધી એક્ટિંગ કરી છે. બાકી તો આખી રાત આંખ ન મીકી, બરોબર. હવે ચાહે તમને અહીંયા કોરું દેખાય, ચાહે નહીં દેખાતું, બધું પાવલ પડ્યું ને એ તો ખાલી થોડુંક જ બાકી છે એટલે જ ચાલુ કર્યું છે. ને પાણી તો અત્યારે રાહરું, હજી પાણી પક્યું નહીં. તમે જુઓ અહીંયા કને પાણી હજી આટલી ભોજ પક્યું છે, એટલે અહીંયા કનેથી એક નીક બાકી છે, ખાલી એક નીક સારુંથી આ તો મશીન ચાલુ કરવું પડ્યું ને વ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો. બાકી આખી રાતનું ચાલુ છે, બે રાતું ને બે દિવસ થયો એટલે આપણું ખેતર પી ગયું. તમે જુઓ આખું ખેતર કમ્પ્લેટ પી ગયું છે. હવે ખરેડિયા દેવાના છે ને તો હજી વાર લાગશે, એટલે કે બીજું પાણી ને હજી વાર છે તો સુધી તો હવે નવા આપણા વ્લોગ આવતા રહેશે. અને વ્લોગ હજુ આગળ જો તો બહુ મજા આવવાની. હજી તો આપણે બાસાલીને બધું નાખવાનું જ છે. હવે આપણે આ કને ઉકરે હેરો ચા બનાવવાનો, ચા તો બધું તપેલા બપેલા બધા આવી ગયા છે ચાના. અને અહીંયા કને હવે ચા બનાવવાનો, પણ અહીંયા કને બાકો નથી, બધું કમ્પ્લીટ તૈયાર પડ્યું છે અહીંયા કને. અને ચા ખાંડ બનાવવા બેઠા હતા ને તો અંદરથી જુઓ કેટલા ઝબલા નીકળે ચા બનાવવા તો 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 ને આમાં બધામાં ચા ખાંડ હતો. અને ચા ખાંડ નીકળે ત્યારે આટલી ખાંડ નીકળી અને આટલો નીકળ્યો હોય ચા અંદરથી. એટલે તો જુઓ ખાલી આટલા ઝબલામાં આટલા ચા ખાંડ નીકળ્યા. એટલે ખેતરમાં તો આવું જ હોય પહેલું તો. આપણા કાકાનું ખેતર છે અને એમાં આપણે ચા બનાવીને આપણા ખેતરમાં હાલે હેરું પાણી અત્યારે. એટલે જો અહીંયા કને ધોરિયામાં ને ધનજીભાઈ એ બાજુ પાણી વારે હેરા ને અમારે અહીંયા કને ચા બનાવવા મૂક્યો, પણ હવે ચા ક્યારે બની કંઈ નક્કી નથી. અને અહીંયા કને બાસાલીનો ડબ્બો છે.